નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે પીએમ કિસાનના એકવીસમા હપ્તાને લઈને મોટા ફેરફાર અને પાક નુકસાન સહાય બે હજાર પચીસ વીઘા દીઠ પચીસ હજાર મળશે અને કયું ફોર્મ અને કેવી રીતે ફોર્મ ભરવું તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. અને ફોર્મની છેલ્લી તારીખ પાંચ નવેમ્બર છે અને ફોર્મમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ જોશે તે પણ આપણે આગળના વિડીયોમાં જોઈશું અને કેવી રીતે ભરવું તે પણ આગળના વિડીયોમાં જોઈશું. તો આગળનો વિડીયો જોતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે નવસો સુડતાલીસ કરોડ કૃષિ રાહત પેકેજ જારી કર્યું છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલા ભારે વરસાદના કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ અને પાટણ અને વાવ-થરાદના જિલ્લામાં પાક નુકસાનથી અહેવાલો મળતા જિલ્લા વહીવટીતંત્રએ પાંચ જિલ્લાના અઢાર તાલુકાઓના આઠસો ગામમાં સર્વે કરીને પાક નુકસાનની અહેવાલો મળે છે. તો મિત્રો, પાક નુકસાન સહાય યોજનામાં નવસો સુડતાલીસ કરોડનું પેકેજ બહાર પાડવામાં આવ્યું છે. જેને પણ પાક નુકસાન થયું હશે તેને વીઘા દીઠ પચીસ હજાર આપવામાં આવશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ગુજરાત સરકાર દ્વારા પાંચ જિલ્લાના અઢાર તાલુકાને નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના માટે ગવર્મેન્ટની જોગવાઈ મુજબ પાંચસો ત્રેસઠ કરોડ અને રાજ્ય સરકાર દ્વારા ત્રણસો ચોર્યાસી કરોડની વધારાની સહાય ઉમેરીને નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવાનો નિર્ણય કર્યો છે. તો મિત્રો, ગુજરાતમાં પાંચ જિલ્લા અને અઢાર તાલુકાને જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેમના માટે નવસો સુડતાલીસ કરોડનું પેકેજ બહાર પાડવામાં આવ્યું છે અને તેમને પણ વીઘા દીઠ પચીસ હજાર આપવામાં આવશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે વાવેતર કરેલા નિષ્ફળ પાકોમાં તેત્રીસ ટકા નુકસાન ખરીફ બે હજાર પચીસ અને છવ્વીસ ઋતુના વાવેતર કરેલા બિન બિનહરીફ ખેતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદા પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા આઠ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા ત્રણ હજાર પાંચસો એમ કુલ કરીને બાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્વ સરકારી યોજનાના હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. તો મિત્રો, તેત્રીસ ટકાથી વધારે પણ નુકસાન થયું હશે તો રાજ્ય સરકાર બજેટ દ્વારા ત્રણ ત્રણ હજાર પાંચસો અને એસડીઆરએફના બજેટ પ્રમાણે આઠ હજાર પાંચસો એમ કુલ કરીને બાર હજાર પ્રતિ હેક્ટર આપવામાં આવશે. તો મિત્રો, આપણે આગળ જોઈએ કે વરસાદી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે આ એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતરની વિસ્તારની મર્યાદા પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા સત્તર હજારની સરકારી સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ પાંચ હજાર એમ કુલ કરીને બાવીસ હજાર હેક્ટર દીઠ લેખે ખાતા દીઠ મહત્વ બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. તો મિત્રો, જે પણ ચોમાસાની ઋતુમાં પાક થયેલો છે તેને માવઠાના કારણે નુકસાન થયું હોય તેત્રીસ ટકા કે તેત્રીસ ટકાથી વધારે તેને એસડીઆરએફના બજેટ પ્રમાણે સત્તર હજારની સહાય મળશે અને રાજ્ય બજેટના પ્રમાણે પાંચ હજારની સહાય મળશે. એમ કુલ કરીને બાવીસ હજારની હેક્ટર દીઠ સહાય મળશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે બાગાયતી પાકો માટે બાગાયતી પાકોમાં તેત્રીસ ટકા કે તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયેલ હશે તો એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતરની વિસ્તારી વિસ્તારની મર્યાદા પ્રમાણે મળવાપાત્ર રૂપિયા બાવીસ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ પાંચ હજાર એમ કુલ કરીને સત્યાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્વ બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. તો મિત્રો, બાગાયતી પાકોમાં જે તેત્રીસ ટકા કે તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હશે તો એસડીઆરએફના બજેટ પ્રમાણે બાવીસ હજાર પાંચસો અને રાજ્ય બજેટ પ્રમાણે પાંચ હજાર એમ કુલ કરીને સત્યાવીસ હજાર પાંચસોની રાહત આપવામાં આવશે. તો મિત્રો, આપણે આગળ જોઈએ કે વાવ થરાદ અને પાટણ જિલ્લાના ભારે વરસાદના કારણે પાણી ભરાયેલ હોય તેવા વિસ્તારોને અસરગ્રસ્ત ખેડૂતોના વધારાની આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારશ્રી તરફથી ઉદાર અભિગમ અપનાવી આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી વીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવ ચૂકવશે તેમને ઉમેરો કરવામાં આવશે, એટલે કે વીસ હજારનો રાજ્ય બજેટ મળશે. મિત્રો, હવે વાત કરીએ કે પીએમ કિસાનનો એકવીસમા હપ્તાની તારીખ કઈ છે અને એકવીસમો હપ્તો ક્યારે પડશે. તો પીએમ કિસાનના એકવીસમા હપ્તાની તારીખ સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયા કે અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધી ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. કૃષિ વિભાગે હપ્તાના વિતરણ માટે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને લાભાર્થીઓની યાદી પોર્ટલ પર અપડેટ કરવામાં આવી છે. જે ખેડૂતને ઈ કેવાયસી અને બેંક ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે તેમને સમયસર તેમના ખાતામાં ભંડોળ પ્રાપ્ત થઈ જશે, એટલે કે એકવીસમો હપ્તો મળી જશે. અને મિત્રો, જેને પણ ઈ કેવાયસી બાકી હશે કે બેંક ચકાસણી બાકી હશે તો તેને એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે અને એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લા છેલ્લા અઠવાડિયા કે નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં આવી જશે. તો મિત્રો, આપને વિડીયોની અંદર વાત કરી કે એકવીસમો હપ્તો ક્યારે આવશે અને પાક નુકસાન સહાય માટે શું કરવું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.